નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દિવાળી આવે, બેસતું વરસ આવે અને બેસતા વરસ પછી ભાઈબીજ આવે. તો ભાઈબીજને દિવસે એક 5 દીવાનો એક પ્રયોગ છે. જો તમે કરી લો છો તો હું એવું માનું કે જે નવું વર્ષ શરૂ થાય, આ વર્ષે વિક્રમ સંવત 2082નું વર્ષ શરૂ થશે, જાન્યુઆરીથી આપનું 2026 શરૂ થશે, બરાબર? તો આ વર્ષમાં ઘણી બધી નાની મોટી તકલીફો દેખાય છે અને ઘણા બધાને થોડી ઘણી પરેશાની મળવાની પણ છે. તો આ દિવસ યમ દ્વિતીયા ભાઈ બીજ, એ દિવસે જો આપણે એક 5 દીવાનો પ્રયોગ બતાવું છું, એ તમે કરી લો ને તો આખું વર્ષ તમને ક્યારે પણ કોઈ તકલીફ ના પડે, બરાબર? તો આ ઉપાયમાં આપણે કરવાનું છે શું? તો ભાઈબીજને દિવસે જે સંધ્યાકાળના આપના દીવા થાય ને, એ દિવસે જે તમારા રેગ્યુલર ઘરના થતા હોય, ભગવાનના થતા હોય એ કરો. તે સિવાય એક થાળીમાં 5 માટીના કોડિયા મૂકો, આડી વાતનો તેલનો દીવો કરવાનો છે, બરાબર? આ 5 દીવામાં લક્ષ્મી કે તમારા જે બી ઈષ્ટ છે ઘરમાં એની સામે મૂકીને આ 5 દીવામાં તેલ ભરો, આડી વાત કરો, દીવા પ્રગટાવો. દીવા પ્રગટાવીને ભગવાનને નમન કરો, માને નમન કરો અને યમરાજને યાદ કરો. યમરાજને પ્રાર્થના કરો કે મને ક્યારે પણ અકાળ મૃત્યુ ન મળે, મારા પરિવારમાં કોઈનું અકાળ મૃત્યુ ન થાય, અમારા પરિવાર પર કોઈ પણ જાતની તકલીફો ન આવે અને અમે સ્વસ્થ રહીએ, સુખી રહીએ. આવી પ્રાર્થના કરીને આ દીવાને તમારે અલગ અલગ જગ્યાએ મૂકવાના છે. એ જગ્યા હું તમને બતાવું. સૌથી પહેલો દીવો ઘરેથી નીકળી ને દક્ષિણ દિશામાં મૂકો. તમારા ઘરથી જે કંઈ પણ દક્ષિણ દિશા પડતી હોય એ દક્ષિણ દિશા તરફ વાટની જે એ છે જ્યોત એ દક્ષિણ દિશા તરફ રહે એ રીતના એક કોડિયું મૂકી દો. રોડ પર છે ચાલશે, તમારી ગેલેરીમાં છે ચાલશે, તમારા ટેરેસ પર છે ચાલશે, વાડામાં છે ચાલશે, ને કશે નથી તો ખુલ્લા મેદાનમાં જઈને મૂકી આવજો. પણ આ દીવો તમારા ઘરથી દક્ષિણ દિશા તરફની દિશામાં તમારે મૂકવાનો છે, બરાબર? દક્ષિણથી યમ આવે તો આપણે આ યમ દ્વિતીયાની પહેલી પૂજા આપણે એની કરી ને પગે લાગીને કહેજો કે અમને જીવનમાં સુખ મળે. બીજો દીવો ઘરે આવી ને તમારા ઘરના દરવાજાના ઉમરાની બહાર મૂકી દો.
હવે 3 દીવા લઈને તમારે આગળ જવાનું છે. એક દીવો મહાદેવના મંદિરે બહાર મૂકવાનો છે. મહાદેવના મંદિરની બહાર ત્યાં દીવો મૂકી દેજો, બરાબર. એક દીવો તમારા ગામમાં, શહેરમાં નદી, કૂવો, તળાવ, પાણીનો સ્ત્રોત છે ત્યાં મૂકવાનો છે. તો મિત્રો આ રીતે 4 દીવા મૂક્યા. હવે પાંચમો દીવો જે છે ને, પાંચમો દીવો તમારે ઘરની નજીકમાં જો કોઈ વિરાન જગ્યા છે, બહુ જૂની જગ્યા એમને એમ પડેલી છે, તો ત્યાં કરવાનો છે. એવું કંઈ નથી તો તમારા ઘરથી થોડે દૂર જ્યાં ઉજ્જડ જગ્યા પડેલી હોય ત્યાં જઈને એક બાજુ પર એને વ્યવસ્થિત મૂકી આવજો. આ રીતે 5 દીવાનું દાન જો તમે આ ભાઈબીજને દિવસે કરો છો તો જીવનમાં ક્યારે પણ મુશ્કેલી નહીં આવે. ન તો અકાળ મૃત્યુ આવશે, ન એક્સિડન્ટ આવશે, ન કોઈ લાંબી બીમારી, ન કેન્સર, ન કોઈ હાર્ટ એટેક, કશું નહીં આવે. કેમ કે આ જે વસ્તુ છે ને એ એક ચોક્કસ છે ને દરેક વ્યક્તિએ દરેક ભાઈબીજને દિવસે યમ દ્વિતીયા જેને આપણે ઓળખીએ છીએ એ દિવસે સંધ્યાકાળે આ 5 દીવા કરવા જોઈએ. આ 5 દીવા જે વ્યક્તિ ભાઈબીજને દિવસે કરી લે એના કુટુંબમાં, એના ઘરમાં, પરિવારમાં ક્યારે પણ એના પછીનું જે વર્ષ છે એમાં ક્યારે કોઈ અણબનાવ બનતો નથી. અને આ દરેક વ્યક્તિને જરૂરી છે. અને ચોક્કસ જો આપણે એને સમજીએ, જાણીએ તો ચોક્કસ જ આપણે આ વસ્તુને મેળવી શકીએ છીએ. તો મિત્રો આ એટલી સરસ જાણકારી મેં તમને આપી છે કે આખું વરસ મુશ્કેલીઓથી દૂર રહી શકાય, માંદગીથી દૂર રહી શકાય, નાની મોટી જે અણધારી મુસીબત એને આપણે ટાળી શકીએ. તો કેટલું સરસ એનું એ છે આપણે ને એક ફક્ત 5 દીવાથી, ને 5 દીવા આપણા માટે ખૂબ જ જરૂરી છે. આ દિવસ આપણા માટે બહુ સરસ છે. આ દિવસે આપણે ભાઈબીજનો તહેવાર મનાવીએ છીએ અને સાથે યમ દ્વિતીયા. તો આ દિવસે યમને કરેલી પ્રાર્થના આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને જે કંઈ બી અણબનાવ છે, જે મુશ્કેલીઓ છે, રોગ છે, માંદગી છે, એ બધાથી આપણે દૂર રાખે છે. તો મિત્રો આજનો વીડિયો ચોક્કસ તમને ગમ્યો હશે. લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.